હવે અમે લોકો આવ્યા છીએ આશાબેનના ઘરે. જો માસી, હિનાબેન, હીરબા.
જઈ આવું પણ જઈ આવું પછી.
ત્યાં જઈએ, પછી આશાબેનને પણ મળાઈએ તમને લોકોને. કયા માળે રહે છે? કયા ફ્લોર ઉપર છે? કયા ફ્લોર ઉપર માસી? ફિફ્થ, પાંચમો માળ. પાંચમો માળે. ઓકે. ઓ આશાબેન, શું કરો છો? એ અયાન, આશાબેન મજામાં?
મજામાં, તમે મજામાં ને?
હઉ.
તમે આજ હારા ભૂલા પડ્યા.
હાસ તો વળી.
હા માસી, મજામાં ને?
તું કે કે કરતી હોય ને, આવતા નહીં, આવતા નહીં, એટલે આવવું જ પડે ને.
આવું જ પડે ને.
તો
આવું જ પડે ને.
હાસ તો વળી.
આઈ ગયા.
એ હયાન, હાય. હયાન શું કરે? આમ જો ને, આમ જો, તું વિડીયો આવવાનો છે હયાન.
હયાન.
હે, જોવાનું ઓલું.
પાણી મૂક્યું.
અને આ શેનું હે? આ રહ્યું આ.
એમાં ઓઇલ આવી છે.
Rubber plant.
આ બધાને કેવું, અઠવાડિયું આપણે પાણી ના દીધું હોય ને તો એને કઈ ના.
હા, હતું જ ને, પાટણ અમારે હતું પેલા.
હા, તમારે હતું, મેં જોયું હતું. પેલા ગાર્ડનમાં હતું ને આપણે જૂના ઘરે.
આ પત્તું.
ઈ તો બહુ મોટું થયું હતું ને, આ જૂના દાંડલા નહીં
બટકી નાખ્યા. આ તો એકમાંથી સાઈડમાં બીજા થાય.
કઈ ઝાડવામાંથી પૈસા ઘણા આવે?
મને મજૂરી કરવાથી આવે, મહેનત કરીએ તો આવે.
ઝાડનો આવે. કુંડાને બસો બાંધે.
એ કે લક્ષ્મીજીને હુવડાયેલા ના રખાય.
ક્યાં ક્યાં?
એટલે જગાડેલા રાખે એમને, હુવડાવવાના નહીં, જગાડેલા.
કયા ઝાડમાં?
એ કે હાવણી ચમ ઊભી રાખી એમ. મેં કીધું લક્ષ્મીજીને હુવડાવતા નહીં.
રિક્ષામાં ભૂલી ના આયા એમ? પાકીટ ભૂલી નહીં ગયા ને?
ના રે ના બેન, આ રહ્યું પણ
હું ફોન કિશોરને આપું ને પછી ઘડીક થઈને પૂછું, તમારી જોડે છે ને? તમારી
હા, સાચી વાત છે, યાદ તો કરાવવું જ પડે.
ગુડીની કેમ ના આયા?
ગુડીન બાબુ ઘેર રહ્યા. બધાને શેમાં આવું? રિક્ષામાં આયા એટલે.
આ હે, કોણ આવ્યું? રમવાની આયા?
તમારા જીયાજી ના લાયા દિનેશ કુમાર?
ના, દિનેશ કુમાર એ થોડા બીજી હતા. હા, એ હાવણી ઊભી કરવા, ઊભી હાવણી કરવા પડ્યા.
ઊભી આવવાની કરવા પડે હે?
સાચી વાત છે.
હા.
કરશે તો આપણે ઊભી રાખે કઈ ના મેળાવે. એ તો એમને
એ જ ને.
તો આપણે ઊભી રાખીએ પણ એમને રડે તો થાય ને.
રડીએ તો.
જો અહીંયા ચાલી રહી છે રસોઈની તૈયારી અને અહીંયા બટેટા બાફવા મૂકી દીધા છે અને બનાવવાના છે બટેટા વડા. અને હીર બા અને હિંગા બેન મેથી ને એવું બધું મિક્સ ભજીયા બનાવવાના છે. બટેટા વડા ને મેથીના ને એવા બધા બનાવવાના.
યસ, ભરેલા મરચા, બટેકા વડા અને બટેકાની ચિપ્સ વાળા અને મેથી વાળા, જેને ખાવા હોય આવી જાવ ખાવા.
તો જો, હા હા, એવું બધા આવવામાં દૂર પડી જશે ને યાર અહીંયા આવવાનું.
તો આવવું પડે ખાવું.
<laughs>
જો કોથમીર થઈ ગઈ, લસણ વટાઈ ગયું, લીલા મરચા થઈ ગયા અને હવે લીલું લસણ.
હા હા હા, બરાબર એવું છે. બનાવો બનાવો ત્યારે. ચલો પછી આપણે પાછા વિડીયો કન્ટિન્યુ કરીએ. આ બધું સફાઈ નહીં થઈ જાય, મેથીને બધું સાફ થઈ જાય પછી લાઈવ ગોટા બને એનો વિડીયો પછી આપણે પાછો શૂટ કરીએ.
બરાબર.
જો બટાકા ફોલવાનું કામકાજ ચાલી રહ્યું છે. રીટા ભાભી આવી ગયા
હા, આઈ ગયા મરચા લઈ.
મરચાં લઈને વઢવાણી.
આજે
પ્રોગ્રામ શેનો છે?
આજે બટેટા વડા, મરચાના ભજીયા, મેથીના ગોટા.
અમારે ડોલમાંથી બધું નીકળે છે. નાસ્તો નાસ્તો અમારે ડોલમાંથી.
ચાલે ચાલે, તે આવું જ હોય ને તો તાર અમે આવડી જ ભરીએ ડોલમાં જ.
ઓછા ડોલમાં બધો નાસ્તો નીકળે છે.
હા,
ગાંઠિયા છે, એ પડ્યા.
તો ગાંઠિયા, હા, ચવાણું છે,
અને ચવાણું ચાલશે કે ઓલું નાખવું જે નાખતા હોય
ચાલશે ગાંઠિયા હોય એટલે નહીં ની.
નવું ચાલે.
અને જો બટાકા
મેં નહીં કર્યા કોઈ દિવસ ભરેલા, ના ખાવું ભરેલા નહીં કર્યા.
એક વાર ખાધા
લગનમાં હોય એવા જ લાગે મસ્ત. બેન ગાંઠિયા ખાડે
ગાંઠિયા ખાડવા બેઠા છીએ.
અને આજ ગાંઠિયાના ભજીયા બનાવવાના, કાઠિયાવાડી નહીં, કાઠિયાવાડી ગાંઠિયાના ને મસ્ત લાગે.
મિક્સ ભજીયા કાઠિયાવાડી. આવી જાઓ ખાવા માટે, જમવા માટે.
હવ, પછી આપણે એડ્રેસ મૂકવું પડે હો, કઈ જગ્યાએ ખાવા આવવાનું.
એ તો અમારે થોડું સિક્રેટ રાખવું પડે.
એ સાચી વાત, સિક્રેટ.
એડ્રેસમાં તો અમારે થોડું સિક્રેટ રાખવું.
હા,
એ તમારે જેને આવવું એને પર્સનલમાં જવાનું, બાયોમાં લિંક આપી દેશે અમારા ટીનાબેન.
પલકબેન,
હા, પલકબેન અમારે.
ટીનાબેન કહેશો તો કોઈ નહીં ઓળખે, પલકબેન કહો.
તો અમારા ટીનાબેનને કહેજો કે કઈ જગ્યાએ જવાનું
ટીના બેન પાછું.
તો થોડા અલ્યા લોચો વાગી જાય. ટીનાબેન જ યાદ રહ્યો અને હંસીને મારે હંસી જ યાદ રહે, હીર નહીં યાદ રહે.
સાચી વાત છે.
તો મા દીકરો બે એમ જ કે બોલો ને એમ કે હંસી માસી ફોન આવ્યો. એ તો ગમે એનો ફોન આવે ને તો કે હંસી માસી.
भाई बहन का प्रेम। ओ छोकरी, ऐसी हूँ, तेरा भाई है ये? किसका भाई है? अयान, तेरी बहन कहाँ पे है? ए अयान,
હું ચલાવું.
तू क्या खेल रहा है?
એ બુટ્ટી પુટ્ટી
देखो उठा रही है अयान को, शिव अयान को उठा रही है। <laughs> नहीं उठा सकती तू, हो?
उठा सकती हूँ क्यों? आगो रे है। हाँ, आ उठा बुट्टी।
नहीं उठा सकती। देखो अयान नहीं आ रहा है।
तो पहले गोदू छोड़ आप।
આને આપણે તાકાત દેખાઈ હે.
हाँ, दिखाओ दिखाओ, कैसे उठाती है तू।
दिखाते हैं थोड़ी देर में।
ओ बाप रे, नहीं उठा सकती शिव, शिव नहीं उठा सकती।
मैं बच्चों बच्चों उठा लिया ना।
अरे नहीं, पग तो उसका पग तो नीचे है, अभी उठाया ही नहीं है तूने पूरा।
क्यों पीछे तो पर पागल कहीं का ये अब तो ज्यादा
ए हाँ, उठा लिया उठा लिया।
एड़ा छुक छुक अरे छुक।
चिक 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 चिक।
तभी तभी
बस लो, नीचे उतार दो, હવે નીચે ઉતાર દો। વાળાના સ્પેશિયાલિસ્ટ અને રીટા ભાભી મરચા બનાવશે હે ને ભરેલા, અને ઈરબા મેથીના, ઈરબાના હાથના મેથીના ગોટા એક નંબર, જેમ કે તમે બહારના ખાઓ ને એવા જ લાગે.
ભરેલા મરચા. મને તો મેથીના ના ભાવે, બટેકાવાળા ના ભાવે, મરચા ના જ ભાવે.
હે.
ના સાહેબ.
અને મારી હિનાબેન છે ને બટેકાના પતરી ભજીયા અને બટેટા વડા એ બંને બહુ મસ્ત બનાવે.
ચલ, તારો વિડીયો લો, તું મસાલો કર આમાં.
શું?
તું આમાં મસાલો કર ને હું તારો વિડીયો લઉં. ચલ, ટેસ્ટી હોય તારું બટેકું.
ના, મને નહીં કરવો યાર. ઠંડા થાય ને એમ જ એમ સારું થાય, એટલે થોડી વાર ઠંડો થવા દઈએ પછી આપણે મસાલો કરીએ, બરાબર છે ને?
એમ સારો માહોલ. સાચી વાત છે. દૂધ વાળો.
નહીતર પછી ચીકણા ચીકણા થઈ જાય, હાથમાં ચોટે, એટલે થોડા ઠરી જાય ને પછી મસાલો કરીએ.
હા, એટલે હા.
પેલું ચપ્પુ ક્યાં ગયું?
ક્યાં ગયા? ભાભીનો વિડીયો લઈ લે થોડો.
બીજું ચપ્પુ ક્યાં ગયું? આશા, તાર શું કરવું? કાપ નહીં પડવાનું. જાડું આપને.
આમ ઊંચો રાખવાનો મોબાઈલ થોડો, એટલે બધા કટ ના આવે, અડધા અડધા ના આવે.
આશા આલા આશા હો. આ રીટા ભાભી, આ આપું હું તમને કે કાપ નાખો તમે?
બરાબર આવે.
ઊંચામાં નીચેનું નહીં.
કાપી નાખ ને.
આમ બતાવવાનું,
કાઢ નાખવાનું હો. ઘી કાઢ નાખું.
એ નહીં આવડતું એટલે જ કહું એટલું શીખવા મળે ને.
આમ શીખો શીખો શીખો, બેન જોડે રહીને થોડું શીખો.
શીખવું પડશે હવે. વિડીયો ઉતારતા બી મને નથી આવડતું.
શીખી જવાય, શીખીએ તો બધું આવડે, શીખીએ તો બધું આવડે.
મોબાઈલ નું સાચી
એમાં જેમાં આપણે ઇન્ટરેસ્ટ વધારે રાખીએ એમ.
વધારે.
અલી ઓલા ઓલમના ભજીયા આયા હતા ને, હે
સાચું છે ને?
સાચી વાત શીખવાડ્યું તે મને
કેમ કે મને આમાં
જ્યોતિ બોને
અત્યારે.
ઇન્ટરેસ્ટ વધારે એટલે મને મારું કામ.
ભરેલા ભજીયા મોકલ્યા હતા ને, મસ્ત મસાલો બનાવ્યો.
તે મને હાલ શીખવાડ્યું કે આવી રીતના શીખી હું, આવડ્યું હવે એને મને.
હારો કંઈક અલગ જ નહીં મમ્મી? જ્યોતિ બોન ને એમના ભરેલા ભજીયા આયા હતા ને, તે મસ્ત મસ્ત.
શું? ચણિયા ચોળીના ઘરાક આવી ગયા રીટાબેનને, કેમ કે
હા, સાચી વાત.
હમ
એમને નવી સીવડાઈ છે.
સરસ.
ભાડે.
હમ.
હા, ના ના ના, તમ તાર હો.
જો શિવ માર વિડીયો દેખાડવા આવી મને, જો.
બોલો જો ખાલી ખાલી.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ
ઓવે ઓવે, ના ના ના, તમ તાર ભલે.
તું રહી.
લગાડી મારવાલા.
ના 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 ના, હા, તમ તાર વાંધો નહીં હો.
હવે કઈ મૂકવાનું હોય તો કહેજો, એટલે આડું ના આવે.
એ હા, હેડ, કઈ તારીખે હે?
કઈ.
તમે મસાલો કરો છો એમ?
હા, અમે બટાકા વડાનો મસાલો કરીએ છીએ. આ બાજુ ભાભી મરચા ભરે છે અને આશાબેન
એ કઈ વાંધો નહીં. અને શું કહેવાય,
હું ગ્લાસ ભરું છું.
ગ્લાસ ભરે હે ને એ ચટણી બનાવવાના આમલીની.
અને અંજી એ પે અલા શું કહેવાય, હાય પહેરી હતી.
ખજૂર આમલીની.
હા, મારા
બરાબર.
કશું નહીં હોય.
હાથે તો વેરાશે બહુ હો આશા.
કશો વાંધો નહીં, ઘેરે આપણે શું કામ છે,
હા, તે કઈ વાંધો નહીં, તમ તાર કે ભલે લઈ જજે. હાલો. હા, તે વાંધો નહીં, તમ તાર કયો માર તો 3, 4 ને 5 હે.
સરસ, મસ્ત કરે છે.
જો મસાલો થાય છે.
એ હા, હેડો.
બનાવો બનાવો.
શું કહેવાય, ટર્મરિક નાખવાની છે?
ચલ વીર, કાપી નાખ.
નાખું.
લાવો.
શું ઘરાક આયા?
સણિયા સોરી.
ભાડે કેટલું ભાડું કીધું તા?
આ 1500 રૂપિયા.
ઓછું કહેવાય. બરાબર, 3000 લેવાય પહેલા.
હું તો બાય
ના
2000 કોઈ નહીં દેતું તો 3000 ની માડે.
સિલાઈ નીકળી જાય ને પહેલા પેલા.
હે, આ આંબલી તો પેલા એમને જ બાફી દઉં ને.
નવી નવી ચણિયા ચોરી રહી ને, નવી ચણિયા ચોરી એ
હે હીર?
હા.
આંબલી તો પેલા એમને જ બાફી દઉં ને પછી
અત્યારે કાલિયાણા વાળી આપે છે.
હાઓ, હા, પેલા બાફી દે.
ગોળ નાખું.
1500 ને 2000 નવી હો. આ ભાડે કરાવવા માટે જ રાખે.
એ બગાડવા લાય જ નહીં કોઈ, બગાડવા લાય જ નહીં. પછી ભાડા વાળા જેવું કરે, એક વાર પછી આપણને બીજી વાર પહેરવાની ઈચ્છા નહીં થાય.
હા, ઈ કે પણ અલી અમાર તો વસૂલ કઈ રીતે થાય કે માર તો પડી જ રે.
પડી રે, એમને પહેરવાની ઓછી થાય.
માર વાદળી કલરની ચણિયા ચોરી રહી ને, આશાબોના લગ્નમાં લીધી હતી, ઈ પહેરી જ નહીં ને ઓલું તો તો એ અને
એ પહેરાય નહીં એક વખત. મારે માને ઘરે એમનું એમ પડ્યું.
આશા, બધો નાસ્તો મૂકી દે.
તાણે મારા હાહુ ના પાડતા હતા, મારી બધા બહુ માંગતા હતા એ ચણિયા ચોરી, ઓલી વાદળી કલર વેલ્વેટની હતી ને એ રહી. બધા બહુ જ માંગતા હતા ને તો મેં ભાડે આપી નહીં અને અંતે હવે પડી રહી. હવે કોઈ ભાડે ઈ હવે કોઈ ભાડે નહીં લેતું, ચડાવીને તોય ના પાડે.
હવે ના લેતી તો જયારે શરૂ શરૂ ફેશન હોય ત્યારે જ ચાલે.
અને તાણ તો બધાય માંગતા હતા.
મારે એવું થયું, મેં માને ઘર તો કોઈ નાખ્યું નહીં, બગડે બગડે કરીને હવે પડ્યું. હવે આપણને લે હવે આ નાખવાનો ટર્મરિક પાવડર.
હા, ઓલું તો અને ઓલું તો પૈસા ના જાય રે.
સાચી વાત.
સાચી વાત ને.
છે તાર માસી શું કહેતા હતા?
ભાડાને ચણિયા ચોરી ભાડે આપવા મેં તો આપવાની જ છે.
જામલી.
હોય.
હોય.
કેટલું ભાડું કીધું?
પણ તમે કીધું ઈ જ 1500.
લઈ દેવાય.
હા, હાલવાની જ છે ને, તાર પડી રાખીને શું કરે ચણિયા ચોરી? આપણે બહુ પહેરવી નહીં.
અને બીજી પછી બીજી બનાવી દેવાની.
પછી બીજી બનાવી દેવાની, ભાડું આવે એમાંથી.
જે અલગ અલગ થયા ઈ.
ઓલી પછી માસી પહેરાતી જ નહીં. મારા વાદળી મારા આશાબોનના લગ્નમાં હે ને બધા બહુ જ માંગતા હતા, લગ્નની મેં પહેરી હતી ને કે તું ભાડે આપ, ભાડે આપ, પણ મેં
જો હવે તેલ મૂકી દીધું છે ગરમ કરવા અને ત્રણ જણા લાગી ગયા છે એક સાથે. એક જણ ચટણી બનાવે અને એક જણ મરચાના તરે અને એક જણ મેથીના.
બટાકા નહીં લો બીજો. હવે જા દે કાઢવો.
ચારો ચારો કાઢ્યો.
ચારો જો ઓલી બાજુ છે.
બોલવાનું તો બિલકુલ નહીં કોઈ દો.
આ કુકર, આ તપેલું કુકર ના કુકર જાવ દો બાર.
હા, એટલે અમાર બબલુ એવો જ છે.
રેડી. હા, લઈ દો રીટાબેન. ચલો, આડી સાડી વાળા બેન.
આવું હવે કાઢી. આ લીંબુ તો એવું બળે નહીં
કેમ કે મારા ભાઈ નથી ગમતું, એમને સાડી જ ગમે નહીં.
બસ બસ.
હમ. આને હે ને ફ્રીજમાંથી સાર્યા વગરનો
હા,
આવ્યું કે નહીં તેલ તો જોવું પડે.
ટ્રાય કરવા માટે એમને તેલ ગરમ થયું કે નહીં.
થઈ ગયું સરસ.
પછી નાખવાનો ગોળ.
હમ હમ એ મને ધોવા દીધા હોય તો હું ના ધોઈ નાખો.
ના ના, હવે ફટાફટ.
હા, સારું, હેડો બનાવો.
ગોળ કાપીણામાં નાખી દે.
બોલ શું કે અને કસી દે પાણી છોડ્યું આને.
પાણી હે ને, આ બધું ધોઈ ધોઈ નાખેલા લોકોએ.
ના, બહુ હલાવો ને તમે ચમચા માર માર માસી છે.
હા,
તેલ વાળા હાથ કરો થોડા, ચોટે ના.
મારા આવા જ
થોડુંક પોષણ જુએ બધું એટલે એ કઈ ધોવે નહીં.
ધોવાયા વગર જવા દે, માટી ના હોય, ધોવું જ પડે.
કે ના ના, થોડુંક પોષણ તો
એ
હવે મરચા વાળા
મસ્ત થયા હો, ફૂલીન એકદમ સરસ.
સારા જ થયા કરવી ને.
હા, શું કરો?
સારા. ઈ કે હું મરચા ના નાખ, મેં તો બીજું કાણે મેથીનો જ કરી નાખું, પછી મરચા નાખી, બરાબર.
હા, બરાબર, ચાલે. કાચ પહોંચ્યું, બની ગયા,
અરે ભાભી, જઈની ગલ છે આવડે.
ચટણી બનવા માંડી.
ચટણી થઈ ગઈ,
આજુ જેટલો ઠંડો થાય તેટલો મસ્ત થાય.
મસાલો ને.
બસ બસ બસ.
હા, જો અહીંયા હીરબા બતાવી દો ભજીયા મિક્સ મિક્સ બટેટા વડા, મરચા મેથીના ત્રણ ત્રણ.
આ ડીશ તો બહુ ખારું થાય, બહુ ખારું નહીં ના આવતું ઓલા જેટલું. ઓલું કેટલું ખારું હોય, એવું ખારું નહીં હોતું આ. બોલ ઈ રવે અને કેવું ગળી જાય ને મારા ખાંડ નાખી દો. કઈ નહીં જોતા.
મારા ભજીયા બનીને રેડી છે અને કિશન કુમાર બેસી ગયા. કેમ છો?
બસ મજા.
અને મારા માસા સસરા અને જમાઈ સાથે જમે છે.
હવે ભજીયા એક ડીશમાં આમાં લેવાના ભજીયા.
જો
ભજીયા નહીં, મરચા લઈ લો એમ કઉ છું. અને ભજીયા શું લે ડીશમાં હાલે.
પછી મારે ડીશ આલું.
નો થાળી લઈ લાઈ તો ક્યાં જાઓ?
તાળી હવે એમાંથી ખાઈ લેવાના, ધોળે તો બગડી ખાવાના છે, ખરાબ થવાનું છે.
તો તળેલા મરચા મિક્સ ગોટા.
એ છાસ હોતો નશે હો, છાસ જોવે કોઈને?
શું કેવું માસા, કઈ ના ઘટે ને?
Super super.
એમને
પપ્પા બે ઓલા હશે હો, ત્રણ છાસ હશે.
હા, મેં બધે જોયા.
એમને જોઈ લીધા. જુઓ ટેસ્ટ કેવો કહો.
હવે શું જોઈએ? એમનો ગોળ જોવે? ગોળ કોણ ખાય અત્યારે? ગોળ તો ના જોવે. તો એવું બનાવું.
એ રીટા,
જુઓ મમ્મી કેવા બન્યા? ઓ મમ્મા, કેવા ટેસ્ટ?
જય સાહેબ, ઘડીક હો હવે.
એમના બાકી રાખ્યા હે.
તો પણ બનાવીશ જ નહીં ખાતો.
હા, નહીં ખાધો.
બનાવીશ નહીં એમ કહું હવે.
હિની બેન, એ હિના બેન કેવો ટેસ્ટ?
અરે હીરો બે.
બહુ મસ્ત, મને બહુ ગમે.
એમ
રીટા, આટલા ચાલુ રહેશે.
ના તો પડાય નહીં, નહીં ખારા લાગતા.
એ ઠપકારું છે.
વિડીયોમાં તો મસ્ત મસ્ત જ કેવું પડે.
ના રે ના, હારું હોય તો કેવાય કે મીઠું ઓછું હે, આમ હે તેમ હે, એવું થોડું હોય. કઈ દેવાય જેવું હોય એવું.
એટલે પેલા ઉછા
તો જો મસ્ત મસ્ત ગરમા ગરમ બટાકા વડાની મોજ માણવા માટે આવી જાઓ અમારા આશાબેનના ઘરે.
હા
ધુમાડા છે ને નીકળે.
એ આ
હા,
મરચાના હિતા ભાભી,
લાઇટનો પ્રકાશ એવો પડે
અચ્છા,
બટેટા વડા
છે,
હા,
લેવાના અને મેથીના લેવાના.
લાઇટના હિસાબે એવું દેખાય છે. જુઓ,
અરે આયન બાપુ છે, ખાધું બેટા?
કેમ કે તમારા ઘરમાં લાઇટ.
મિત્રો, જોઈ શકો છો, આ લોકો હટાહટ મંડ્યા ખાવા માટે. હો હટકાવે રે બબુન છે.
બરોબર, બહુ ભૂખ લાગી.
અમદાવાદ.
મનાલી ચાય બહાર ખવડાવતા હોય ને.
ચલો મિત્રો, બટેકા વડા જમવા.
આ
આ બાજુ જુઓ મિત્રો, કેવા છે બટેકા વડા?
બહુ સરસ છે.
સરસ.
અમારા ઘરના જ છે એટલે અમે હાથ પાડીએ છીએ.
હા હો, તમે તો આજ પાડો ને.
હેડો ઈકબા, તમે બેજો ખાવા.
હા, ચલો અમે આવી જઈએ.
બેજો,
હા હા હા, આલુસી નાખો.
ઉપરથી લેજે એટલે.
આના ચટણી કેવી બની ખજૂર આમલીની?
મસ્ત હો, ચાકા જામ.
એમ ને, બસ તારે.
નવા નવા બહુ લાડી આવી ગયા. હાય પીઝા.
હા.
જય માતાજી, હો વરની કરજે. મને કૃષ્ણ તારા છોકરા લઉં હો.
સરસ, લો.
હું કાનાને લઉં ને.
ભાભી આવે અમારા, જો સિયા ભાભી આવ્યા કાનાને લઈ.
રામે આ પહેરાવડાઈ.
કાનો મામાન ઘરે હતો કેટલા દિવસથી, તે આજે આવ્યો.
હાવ આજે લાયા.
ઈ કે તું ચા મને મૂકીને જતી રહી હે?
હે?
અમે ચાંદલો કરીએ કાનાને.
હે કાનો એમ કે તું મને ચા મૂકીને જતી રહી હતી?
હા,
મમ્મી એ કહેતી હતી કે ઘરે લઈને આવી, આપણે કાનુડા જોડે વાતચીત કર.
સાચી વાત,
મેં કીધું મોટો કાનો લઈને આવીએ હવે.
સાચી વાત.
હારા લિયા તો ફરે હો બે બે એમ તો ભાઈ.
મસ્ત હાડી લાગ્યો બીજા.
હા, હમણાં તો હાડીઓનું જ ફરે હો અમારે.
હા, તે ગુજરાતી ના પહેરાય?
પણ બદલાઈ દીધી મને.
રામે આવી પહેરવડાઈ આડી એમ ને? સરસ, લો.
રામને એમ કે ભાઈ આડી પહેર.
દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે.
તું કરો તાર ઘરે આવ્યો. કાનાનું કરતો હતો.
હા, અમારા આશાબેન હવે કાનાજી ઠાકોરજી ચાંદલો કરે જો.
એ આ ડબ્બી ના ઓલા
નહીં આશાબેન, ઠાકોરજી ચાંદલો કરે.
ચંદન નો ચંદન નો
હું રોજ કાનાને જોઉં, મને એમ થાય કેટલો મસ્ત કાનો
હા.
એ ચંદન નો જોઈએ છે.
છે. હા, પણ અમને તો ગમતું ન કરવા દ્યો.
હા, એમને
કાનજી, કાનો આવ્યો ખરો હો અમારા ઘરે.
બોલો જય, બોલો દ્વારિકાધીશની જય.
જય. કાનો આવ્યો ખરો. હું રોજ જોઉં, મને એમ થાય કે મારે આવો કાનો લાવો જ છે.
આયો,
એટલે આપણા મનમાં ઈચ્છા હોય ને તો એ આવે જ.
આવે આવે ને આવે જ. ભગવાનને તમે દિલથી યાદ કરો ને તો આવે જ.
મહેમાન ગતિ કરો, ભગવાન કરો. ખાસો ગોટા મોટા મેથીના.
પણ આ અમાર કાનો જાડો થઈને આયો મામાન ઘરે.
કાના તું તો ખેંચાઈ ગયા. હાલા હોવે તો બહુ ખવડાવ્યું લાગે હો. તમારે કાનો બહુ ખવાઈ ગયું લાગે.
હા, તને આવો ગમે હે ને આશા?
જોવે પીઝા મમ્મી લઈને આવી એમ.
આવો ગમે હે ને?
હા, મને મોટો જ લાવો છે હો, મોટો જ લાવો છે મને.
આપણે આવો લાવીશું હો, ગિફ્ટ આલીશ તને હું.
હા.
મોટો કરીને લાઈ.
મોટો કરીને લાવી. હા
લગન આયા તા એટલે લાડુ ને એ બધું ખાધું ને કાનાએ.
હા, મોહનથાળ ને એવું નહીં, મોહનથાળ ને એવું.
તે જાડો થઈ ગયો એટલે જાડો. અલે રામને પાણી તાલો બેટા.
દિવાળી મીઠાઈ ખાધી, લગનની ખાધી.
જે બે જા પાણી લાવે. ભાભી પાડે.
ઘરે જઈને કરશું હવે અમારા.
હે હા,
કેવો થાક લાગે? એટલે જ કીધું તું અમે કાલ થાક્યો હોય તો આજ ના આવતા કાનાને. એટલે કોને
કાના તારી ધૂનમાં.
એવું નહીં, પેલું આપડે નહીં રમકડા જેવું આવે.
છોકરા
કૈલાસ ડોલે
હા, ડોલે ડોલે.
શિવને પાર્વતી,
ગોકુળ ડોલાવાનું હોય.
ગોકુળ બોલાવા.
ડોલે ડોલે શિવને પાર્વતી તારી ધૂનમાં.
આવું હતા.
હા,
તે તમે નહીં જોયો વિડીયો?
કાઢતો જ નતો.
તો તમે જોયું ને તો અમે વિડીયો જોયો.
નહીં જોયો તે? મમ્મીએ નતો જોયો. મેં જોયો તો.
એમને નતો જોયો, મારા મમ્મીએ નહીં જોયો.
મમ્મી ફોન નહીં હતા.
કાના તારી ધૂનમાં પાતાળ ડોલે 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 નાગરે નાગણીઓ તારી ધૂનમાં.
ગોપી હોય જો મસ્ત રોલ શંકર પાર્વતી હે નહીં? કાન ગોપી હે કે?
મિત્રો, આમાં રીટાબેન ઉપડ્યા. આવજો, બાય બાય. અસલ રાજપૂતાણી ઉપડ્યા. હા હો, જાઓ તાર પહોંચો.
તો જયેશભાઈની નવી સ્કોર્પિયો આવી ગઈ, બ્લેક એન્ડ બ્લેક એમ. આજ તો કપડાય બ્લેક ને ગાડીએ બ્લેક.
અરે અમને કેવી મઢાઈ ભાઈ લે.
ચી બનાવી જોવા દો હેડો તાણ. વાહ ભાઈ વાહ, શિવ તમારે નવી ગાડી આવી જાય.
મસ્ત લો.
હવે ચો ફરવા જવાનું? હે શિવ, ચાકણ ફરવા જવાનું?
તમે તો કાલ જાઓ ફરવા. આના ઢોળકું નખાય પગ
ભાઈ ગાડી કાળી મળી છે,
હે નાનો જોઈને તારે.
સારી હું ગાય જો સરસ સીટો કરાઈ.
શું ભાઈ મને તમારી
બ્લેક એન્ડ બ્લેક. અમારે જયેશભાઈ નવી સ્કોર્પિયો લાવ્યા છે. જુઓ મિત્રો, બહુ જ મસ્ત છે ગાડી. હવે ચા ફરવા લઈ જવાના અમને બધાને? હે દ્વારકા જઈએ હેડો.
આ સીટની વાત કરે હે?
મસ્ત ગાડી બાકી હો.
આ સીટમાં શું કરાવવાનું?
બે બે બે.
એટલે આ બેહવાનું હે?
તું બેસ તો ખરી. જો
એ
એક બટન છે, દબાઈ દઈએ.
જો માસી બેસે હો. હવે
જીવ તારી બ્લુ કલર તને જે કાટું પડશે. અરે આ બ્લુ ને દબાઈ
માસી બે ટ્રાય કર હેડ.
ફૂલી હોસી પણ જે સામે મને કાટું પડે ચડવાનું હો.
કેવું લાગે બેસવાઈને? કેવું લાગે બેસવાઈને?
હે ઓહો એ મોજે દરિયા હે.
કેવું લાગે? ગમે એવો થાક હોય તો ઉતરી જાય એમ.
રોજ આ ફૂલે રહ્યો હે. હા મસાજ વાળી.
સરસ સરસ. લો
હા
આવડી ના તું તાર પપ્પા નવી
આમાં તો પાછળ પાછળ સીટું છે.
મજા આવે નહીં પાછળ બેવાની? જલસા પડે. શું ગીતો વાગે ને ડાન્સ કરવાનો, જે મજા આવે ફરવા જવાનું. એટલે હવે તાર પપ્પાને કે ફરવા લઈ જાય.
પપ્પા ગીત ના વગાડતા. પપ્પા પપ્પા પપ્પા.
જો હવે મમ્મી બેઠી હો.
આ સ્ટેન્ડ હજુ સાહેબ મોટું કરાવવું પડે.
વાહે જોજો, વાહે ફૂલ છે.
હવે મમ્મી ટ્રાય કરે. મમ્મી કેવું લાગે?
માસી આ રી થોડો પગથિયું છે.
રામ બ્રો,
આ મોટું આ સેટ આટલું મોટું કરાવવાનું હતું પગથિયું.
હા ચમ
બહુ નાનું પગથિયું.
મમ્મી કેવું લાગે?
મસ્ત લાગે.
મસ્ત લાગે. નાની ઝાલર તારા વાગે છે, ઝૂમ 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 માડી ઝાલર બાલુડા આજે તારા દર્શન કરવા વાગે છે.
ઝૂમ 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 માડી ઝાલર તારા વાગે છે, ઝૂમ ઝૂમ ઝૂમ.
એમના છોકરાની હો.
મારી તો આગળ સીટ કેવી બનાવી. મારી સીટ આગળ કેવી હે? મારી સીટ કેવી મસ્ત બનાવી. આ તાર વાણી ના તાર.
બાલુડા આજે તારા દર્શન કરવા માંગે છે છું.
કાલ સાલનપુર જાવું હે હનુમાનજી?
સારંગપુર.
હા, કાલ ટાઈમ હે. હા રે, હા, મંગળવારે સારું. તો કાલ દવા લઈ આવો. હા, લઈ આવજે.
હા.
Zoom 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 zoom.
જો ગાઈસ, સ્વાગતની તૈયારી થઈ ગઈ છે.
કેમ કે અમદાવાદ વાળા ઘરે ફર્સ્ટ વાર ભાભી આવી રહ્યા છે.
મેરેજ પછી.
જો, આવી ગયા.
આવો આવો, welcome.
પાણી લોટો ઉતારો. આવું તો
ચાલો.
કાનન જો આપણે હાથ
આગળ કરી દે. કાનાની કરો. પીઝા નહીં દેખાતું. કાના, તારી નજર ઉતારો. ચલો, જમણો પગ મૂકો.
હાડી પકડજો.
ના, ભલે એમ રાખે.
મૂકી દે તમ તાર.
આવો આવો, બહુ રાણી પધારો.
મંદિરમાં જાઓ.
મંદિરમાં જતા રહો.
કાનન બે
પાટલા ઉપર મૂકી દે.
આવી ગયા તમે? બહુ વહેલા આયા.
પહેલા આવ્યા કે મોડા આવ્યા, અમે આવી ગયા ફાઇનલી.
આયા ખરી એવું?
પહેલા મોડા જીવનમાં રહેવાનું, પણ આવી તો એ મહત્વનું છે.
બરાબર છે.
મળીએ છીએ એક નવા વિડીયો સાથે. સ્ટે ટ્યુન વિથ અસ અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. અમારી પણ ચેનલ છે સિયારામ, ઇન્સ્ટા ઉપર અને ફેસબુક પર પણ બહુ જલ્દી આવી રહ્યા છે.
અહીંયા આપણે લિંક નાખી દઈશું.
તો આપણે છીએ.
હા.